હેલો એન્ડ કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope તમે બધા મજામાં જ હશો. તો આપણે ઘણા સમય પછી હું તમારા માટે એક નવી રેસીપીની રીત લઈને આવ્યો છું, જે ટેસ્ટમાં તો બેસ્ટ છે તે, પણ ઝટપટ અને તરત 10 મિનિટમાં બની જાય એવી રેસીપી હું તમને શીખવાડવા જઈ રહ્યો છું. અને સ્વાદમાં તો કંઈ કહેવું જ ન પડે, કંઈ ઘટે જ નહીં. તો આવો આપણે બનાવશું આજે litti chokha.
તો litti ચોખા બનાવવા માટે આપણે પહેલાં એક મોટું રીંગણ સાઇઝમાં આવડું મોટું હોય એવું લઈ અને એને શેકી લેવાનું છે અને આપણે ચોખા બનાવવાનું છે. તો આપણું આ રીંગણ ઓલમોસ્ટ શેકાઈ ગયું છે અને આ પૂરેપૂરું રોસ્ટ થઈ જાય એટલે આપણે એને 5 મિનિટ ઠરવા દેવું પડશે. તો મિત્રો, હવે આપણું આ રીંગણ છે એ શેકાઈ ગયું છે. હવે આપણે એને પહેલાં ફોલી નાખશું અને ઠરી પણ ગયું છે એટલે જલ્દીથી ફોલાઈ જશે. પછી હવે આમાં કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવાના છે એ હું તમને બતાવીશ. તો હવે આપણે આ રીંગણને છે, હવે એનો આ બધો જે પલ્પ છે એ આ રીતના આપણે ડીટથી અલગ કરી લેશું. તો આપણું આ રીંગણનું છીણ તૈયાર છે. હવે એમાં નાખશું આપણે ગાજર, પછી નાખશું એક ડુંગળી સુધારેલી, પછી એડ કરશું આપણે આ રૂટિન મસાલા છે, મીઠું છે, ધાણા જીરું છે અને કિચન કિંગ મસાલો છે ચપટી, અને 1 ચમચી છે કાશ્મીરી લાલ મરચું છે. આ બધું આમાં એડ કરી દેવાનું છે. અને હવે પાછળથી નાખશું થોડાક લીલા ધાણા. અને લીલા ધાણા નાખ્યા પછી હવે આપણે એક પાવડું છે એ શીંગ તેલ નાખવાનું છે. અને આપણું આ હવે તો 1 ચમચી શીંગ તેલ નાખી અને હવે આપણે આને મિક્સ કરી દીધું છે. તો આપણે આ ચોખા બનીને તૈયાર છે. હવે આપણે લીટી બનાવશું. તો આ રીતના જ લીટી ને ચોખા બને છે એની હું તમને જે જૂનવાણી પદ્ધતિ છે એ રીતના તમને દેખાડીશ. તો આપણે આ ચોખા રેડી છે બનીને. હવે આપણે લીટી બનાવશું. તો મિત્રો, આપણે આ ચોખા બનીને રેડી છે. જો આ ટાઈપના બને છે. આ એક વ્યક્તિ માટે છે એટલે તમારે વધતી ઘટતી ક્વોન્ટિટી તમારે મેજરમેન્ટ પ્રમાણે કરવી. તો હવે આપણે લીટી બનાવશું. એના માટે આપણે આ મેજરમેન્ટ પ્રમાણે એક વાટકી ઘઉંનો જાડો લોટ લેશું. પછી હાફ ચમચી છે એ આપણે મીઠું એડ કરશું. હવે મોણ માટે આપણે આ 2 ચમચી જેવું ઘી એડ કરશું. પછી થોડા લીલા ધાણા નાખશું. પછી જરૂર મુજબ આપણે પાણી લઈ અને છે ને આને ભાખરી જેવું કડક કણક તૈયાર કરી નાખશું. અને આમાંથી જ આપણે બનાવશું આપણી લીટી.
જો આ રીતે આપણે થોડું થોડું પાણી, જરૂર મુજબ પાણી એડ કરતા જશું અને આપણે એક કઠણ એવો ભાખરીનો લોટ હોય ને એવો લોટ બાંધવાનો છે. તો આપણે આ લીટીનો લોટ બંધાઈ અને રેડી છે. હવે આપણે આમાંથી નાનો નાનો ભાગ લઈ અને આ રીતે આપણે આ શેપમાં ગોળા વાળી દેશું. અને આ બે રીતે થાય છે, આને શેકી પણ અગાય છે અને આપણે આને ફ્રાય પણ કરી શકાય છે. ફ્રાય કરેલા પણ સરસ લાગે છે અને શેકેલા તો મતલબ જૂનવાણી પદ્ધતિ એ લોકો જે ખાય છે એ શેકીને જ ખાય છે. હું તમને બે રીત શીખવાડી દઈશ, શેકીને દેખાડીશ અને ફ્રાય પણ કરીને દેખાડીશ. તો આપણી આ બધી લીટી બની અને રેડી છે. હવે ગેસ ઓન કરી અને આ રીતનો જો ઝારો તમારી પાસે હોય તો તેને આ રીતે રાખી અને એમાં લીટી મૂકી દેવાની છે શેકાવા માટે, અને ધીમા તાપે આપણે આ રીતે એને શેકતું જવાનું છે. તો હું શેકીને તમને બતાવું કે કઈ રીતની બની છે. જો આપણે કોઈ પણ રિફાઇન્ડ ઓઇલ લઈ અને કઢાઈ ગરમ કરી અને પછી આપણે એને છે એને ફ્રાય કરશું. તો અહીંયા કોઈ પણ રિફાઇન્ડ ઓઇલ તમે લઈ શકો છો, પણ જો તેમાં સરસિયાનું તેલ હોય કચ્ચી ઘાનીનું તો એનો ટેસ્ટ વધારે સારો લાગે છે. પણ મેં અહીંયા તલનું તેલ અવેલેબલ હતું એટલે એ તેલ ગરમ થવા મૂક્યું છે અને એનો ટેસ્ટ પણ આ સરસિયાના તેલ જેવો જ આવે છે. તો હવે આપણું અહીંયા તેલ છે ગરમ થઈ ગયું છે. હવે આપણે એક પછી એક લીટી છે એમાં એને ફ્રાય કરવા એડ કરી દઈશું અને આને છે આપણે ધીમા તાપે પકાવવા દેવાની છે. જ્યાં સુધી ક્રિસ્પી અને કડક ન થાય ત્યાં સુધી આપણે 5 મિનિટ જેવું આને ફ્રાય કરવું પડશે, જેથી ક્રિસ્પીનેસ આવી જશે અને અંદરથી કાચી પણ નહીં રહે.
તો આપણે આ ઓલમોસ્ટ નહીં પણ થોડીક આપણે છે જો ચડી ગઈ છે, એટલે તમને દેખાડી દઉં છું કે જુઓ તમે, આ રીતનું ફ્રાય થાય છે. હજી આપણે આને થોડી વાર ફ્રાય કરશું અને ફ્રાય કરી અને બની જાય પછી હું તમને દેખાડું છું કે કેવી બની છે. તો આપણે આ લીટી છે જો તમે ધીમા તાપે કેવી ફ્રાય થઈ ગઈ અને જો આ ફાટી ગઈ છે, એની નિશાની એ છે કે એ અંદરથી પણ પાકી ગઈ છે. તો આ ટાઈપની આપણે કરવાની છે. તો હવે હું સર્વ કરી અને તમને દેખાડું અને ટેસ્ટ કરીને પણ કહું કે કેવા બની છે. તો આ લીટી ચોખાને છે હું આવી રીતના આપણે ખાવાનું છે અને હું તમને ટેસ્ટ કરી અને કહું છું કે કેવું બની. ટેસ્ટ કરી રહ્યો છું, બહુ સરસ બન્યું છે અને ટેસ્ટમાં તો હું તમને કહી જ નથી શકતો કે કેવો સરસ મજાનો ટેસ્ટ આવે છે. તો તમે પણ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ત્યાં સુધી રજા લઉં છું.